હાલે
આ વિરેન ઓલાન કેને ખોટી દે.
અહીંયા હાલ,
આજ અમારા મીઠુભાઈને જોવો પિંજરામાં અમે કેવી રીતે પૂરવી.
હાલ ને ભાઈ હાલ,
એ વિરેન, એ વિરેન,
લે હાલે. ક્યાં ગયું અમારું?
ખોટી લઈ ગયો પીસ.
એ પીયુષ હોટેલ આવી.
એમ લાંબી કિરમાને.
ના ના, હાલ રે
હાલે આમ જો,
અંદર નાખ દે એટલે હાલ હાલ.
હાલ. આને અંદર નથી જવું બોલે છે. હાલે આમ જો, અહીંયા જો ને હોકા. માવો ખાવાનો છે કે નથી ખાવાનો? ખાવાનો છે કે નથી ખાવાનો? જાઓ ચાલ, જો અંદર નાખ્યો. હાલે હાલ હાલ, આમ જોરિયો આવતો રે. હાલે બોલો, આજે ને આવું. હાલ હાલ હાલ
પિંજરા આમ કરો એટલે બેસી જશે. એમ કરો, પિંજરા ઉપર બેહા જાઓ, પિંજરા ઉપર. જીગર બોલાઈ લે. યે તું
હાલ ભાઈ હાલ, અંદર આવતો રે. લે તારે કામ ધંધો નથી, બીજાને હોય. આજે તમારે આને પકડવો મુશ્કેલ પડવાનો છે ભાઈ. હાલે ભાઈ તો વીરે અહીંયા લે ભાઈ લે. હાલે માવો આની અંદર છે, આમ જો મીઠું જો, ખબર છે.
દે દે.
લે લે,
આપી હતી હોપારી આપી.
આપીશું ને હોપારી એને.
હાલે માથા વળી દો, હાલો.
હાલે ક્યાં ગયો? લે
હાલ
ના પાડી તો ડોબા એક ભેગનો પાડી દે. હા.
હાલો હાલે પીસો હાલ.
એ લે બટા લે, બહુ ડાયો છે.
હાલ બેટા, દઈ દે ઈ.
હા બસ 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 બસ.
આ એનું છે કડું.
હાલે ભાઈ, આમ જો મીઠું જો.
લે જલ્દી હાલ. હાલો દઈ.
એટલે આ તો પણ નાખો એને, નાખો નાખો નાખો.
હાલો
મારી પાસે
ને માર પડ્યો અમારા ભૂરાને.
હાલો, ચડ ઉપર.
જો
પકડ પકડ.
ના અમારા ભૂરાને જો બાળ મંદિરે નથી જવું. જો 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 રિહાણો જો.
જોરિયો જોરિયો જો જાય બ્લુ ટી શર્ટ પહેરીને.
સંજય મમ્મા હાથ ફેરો.
એ ક્યાં હાથ ફેરવું તો વયો જાય છે. જો હાથ નથી મને અડાડવા દેતો. તારે આવવાનું છે કે નથી આવવાનું?
હાલે મીઠું.
ખાલી મને એ કે ના લઈ લે. સમજો.